જળ પ્રદૂષણ એ આખા વિશ્વ સંદર્ભ સૌથી મોટી સમસ્યા છે. એવું માનવામાં આવે છે કે જળ પ્રદૂષણ એ વિશ્વવ્યાપક સ્તરે મૃત્યુ અને રોગચાળા પાછળ રહેલું એક અગત્યનું કારણ છે. એક ગણતરી મુજબ દરરોજ ચૌદ હજાર લોકો આ જળ પ્રદૂષણનો શિકાર બને છે. જ્યારે પાણી માનવજતક દુશ્મનોથી ધોળાઈ જાય અથવા જ્યારે તેનો મનુષ્ય માટેનું પેજ થઈ શકે અથવા જ્યારે તે જળચર પ્રાણીઓના જીવ સમુદાયો ટકાવવા માટે અસમર્થ બને ત્યારે લાક્ષણિક રીતે પાણીને આવે છે. મોટાભાગના જળ પ્રદૂષણો સમય જતાં નદીઓ થકી મહાસાગરમાં ઠાલવતા હોય છે. જળશાસ્ત્ર પરિવહન મોડલના ઉપયોગથી હાથ ધરાયેલ અભ્યાસો દર્શાવે છે કે વિશ્વના કેટલાક ભાગો માટેનો પ્રભાવ જ્યાંથી શરૂ થાય તેનાથી સેંકડો માઇલ દૂર પણ જોવા મળતો હોય છે. અંકલેશ્વરની જ વાત કરીએ તો અમરાવતી ખાડીમાં અસંખ્ય વાર આ જળ પ્રદૂષણને લઈ સેંકડો માછલાઓના મૃત્યુ થયા છે. આ કેમિકલયુક્ત પાણી નોબલ માર્કેટના પાછળના વિસ્તારમાંથી પસાર થતી આમલા ખાડીમાં જવા દેવામાં આવતો હોય છે. અસંખ્ય વાર અહીં જીપીસીબીના અધિકારીઓ તપાસ માટે આવતા હોય છે, તો શું આ અધિકારીઓને આ કેમિકલયુક્ત પાણી નહીં દેખાતું હોય કે પછી આ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે? અંકલેશ્વર હાઈવેને અડીને આવેલ અંસાર માર્કેટ તેમજ નોબલ માર્કેટ વિસ્તારમાં ધમધમતા આ ધંધા પર લાગતું વળગતું તંત્ર કોઈ પગલાં લેશે ખરું કે પછી અંકલેશ્વરની પ્રજાને આ જ રીતે જળ પ્રદૂષણ કે વાયુ પ્રદૂષણ હંમેશા માટે વેઠવું પડશે? બેખૌફ બનેલા આ ભંગારિયાઓ બિંદાસ રીતે બેફામ વાયુ પ્રદૂષણ તેમજ જળ પ્રદૂષણ કરી પર્યાવરણને વ્યાપક નુકસાન પહોંચાડી રહ્યા છે. આ બેખૌફ બનેલા તત્વોને જીપીસીબી કાયદાનું ભાન કરાવે તે હવે જરૂરી બન્યું છે. જો આવા બેફામ બનેલા તત્વો પર કાયદાનો કોરડો ઝીકવામાં નહીં આવે તો અંકલેશ્વર તેમજ આજુબાજુના ગામડાઓમાં શું પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે તે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સારી રીતે જાણે છે. માટે વહેલી તકે આવા બેફામ બનેલા તત્વો પર જીપીસીબી લાગતા વળગતા તંત્ર દ્વારા વહેલી તકે કોઈ કાર્યવાહી કરવામાં આવે તે હવે જરૂરી બન્યું છે.